પાણી પીવડાવી દો.
પડી ગયા ને મસર. હાલો હવે સાન ગાંઠિયા ખાઈ લે. જો અહીં સા ગાંઠિયા આપ્યા, ગાંઠિયા સા.
હાલો ગાઈસ, કેમ છો? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે સવાર સવારમાં બ્લોગ ચાલુ કર્યો છે. સવારના કેટલા વાગ્યા જુઓ, 8:30 થયા છે અને સવાર સવારમાં બ્લોગ ચાલુ કર્યો છે. અને આ જો છોકરી આવડવા કામ કરવાનું, અમે કામ કરી અને હજી તો બધા હુતા છે અંદર. છોકરાઓ હુતા છે નીચે. એને તો હજી ઊભા કરવાના છે અને તો પાછું બા મંદિરે જવાનું છે. હવે એને બેને ઉઠાડી દઉં. રુદ્ર અહીંયા લેસન કરવા બેઠો છે. એને મોઢામાં જો એને પેન ખાધી છે. આ એનું લેસન છે. વા બાજુમાં જો ભાગ ખાતો જાય છે. અને હું આવીશું Steamed Dhokla લેવા. Steamed Dhokla લેવા આવી હું. Steamed Dhokla ખાઈ લઉં. હાલે ને તારે ખાવા હોય તો હાલે. જો આ Steamed Dhokla. શું? હા, આમાં Steamed Dhokla છે. મારા સાસુ રસોડામાં જાય છે ને તો રસોડામાંથી લઈ આવેલા. Steamed Dhokla ખાવા આવી નીચે આવીને. રુદ્રા કુલર કરી દે તો. અહીંયા જો Steamed Dhokla છે, કુલર કરી નાખ. અમારે કઈ અત્યારે વરસાદ આવે છે. આ બધા પગથિયાને જો ભીનું છે, વરસાદ ચાલુ છે. સાટા આવે છે કોક કોક હમણાં આવતા હતા તો કોક કોક. આજ તો વરસાદની આગાહી છે.
બોલો. હે?
અત્યારે ફૂલ વરસાદ આવે છે. આમાં નો વરસાદ આવે બધું. બાકી ધ્યાન રાખજો.
વરસાદ આવે, વરસાદ જો. નહીં, પાણી પીવડાવી દો. જો મમ્મી કામ કરી, વરસાદ આવે.
જો ગાઈસ, વરસાદ કેટલો બધો આવે છે. હમણાં થોડો થોડો આવતો, અત્યારે વધી ગયો છે વરસાદ. અહીંયા રુદ્ર જો નળીમાં કંઈક કરે છે. અહીંથી નીચેથી, ઉપરથી નીચે ઠેઠ આવે છે. જો આ બધું ભરાઈ ગયું છે. અહીંયા જો ફૂલે મારા હાવ નમી ગયા છે. ના, વરસાદમાં ત્યાં નથી નાવું. ટાઈમ થવા આવી ગયો નિશાળ જવાનો. હમણાં નિશાળ જવાનો ટાઈમ થઈ જશે. પેલા ઝાડવાને ને બધાને પાણી પાઈ દે કે જો બધા ઝાડવાને એવું છે અત્યારે. રુદ્રા, એવું ન કર. આમ જો, એમ ન કરાય. હેઠું રાખ. ધૂળ ખોટે ખોટી ઓલી થાય, કુંડામાં ધૂળ જાય. એક તો માઇન કરીને બધે ધૂળ લાવતા હોય, એમાં તું ઓલું કરા. બસ મીંદડી જાય છે, ઓલી જાય છે પાળી ઉપર જાય છે. ટાંકા માથે. 1 વાગી ગયો છે તોય તે હજી વરસાદ ચાલુ છે. આવું તો હું ઉપર જ છું, આવું જ છું, નીચે જ આવું છું. મીતને ફોન જોવો તો મીતે ખાધું નથી. જો ફોન જોવે છે એટલે નથી ખાધું ને તે ફોન જોવા હાટું છે ને. હે હે લા, એ જોતેનું મોઢું એટલે નથી ખાધું ને. હે ખાલી દૂધ લીના. હે જોઈ તો આમાં આવી ગયું તું બોયલો ઈ. એક છોકરો રીસાણો, કોઠી પાછળ પીસાણો, કોઠી પડી આડી, છોકરાએ બૂમ પાડી. આ છોકરો રીસાણો છે જો આ. એ કોને વીટીયું એવું છે? કોને વીટીયું ને એવું છે? જો કરડી ગયા ને મસર. હાલો હવે સાન ગાંઠિયા ખાઈ લે. જો અહીં સા ગાંઠિયા આપ્યા, ગાંઠિયા સા આપી દઉં લે. બસ આખા મોઢે મસરા કરડી ગયા બધે છે ને.
કામ કેમ બંધ હે?
નથી.
હા,
ઓલી વહી ગઈ.
કેમ બંધ? અંદર પાણી નથી આવ્યું ને? અહીંયા તો નથી પાણી. ત્યારે વરસાદ રહી ગયો હે. અત્યારે વરસાદ અંધારેલો છે ફૂલ.
જો આ અમારા મીતભાઈના રમકડા. એ ઉપર જ રમવા આવે ત્રીજા માળે. આ એ રમતા હોય બે ભાઈ. હા, અમારી ઉપરની રૂમ છે. જો રમકડા, તમને રૂમ બતાવો હવે. આ અમારું બંગડીનું મશીન. આ ભંગાર ગોઠવી દીધો. બંગડીની માથે લેમિનેશન કરવાનું મશીન છે. અહીંયા અમે પેલા કામ કરતા.